નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં દોસ્તો, આપણે વાત કરીએ તો ગરમીએ 125 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. તો માર્ચમાં ગરમીએ તેનો પ્રકોપ શરૂ કર્યો છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હોવાથી ઠંડા પ્રદેશોમાં વરસાદ અને હિમવર્ષા થયો છે. તો મેદાની વિસ્તારોમાં પણ ઠંડા પવનના કારણે સવારે અને સાંજે હવામાન ઠંડુ રહે છે, તેમજ સૂર્યપ્રકાશના કારણે દિવસે ગરમી પણ પડી રહી છે. તો અમદાવાદનું તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તો ફેબ્રુઆરીમાં ગરમીએ 125 વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. તો આ પહેલાં પણ 1901માં ફેબ્રુઆરી મહિનો સૌથી ખૂબ જ ગરમ રહ્યો છે. તો 24 કલાકમાં હજુ પણ દિવસે ગરમી તેમજ સાંજ સવારે ઠંડીમાં વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગરમીથી ઘઉંનું ઉત્પાદન ઘટી શકે છે, જ્યારે ભાવમાં પણ વધારો થશે. જ્યાં દોસ્તો, આ વર્ષે પણ ઘઉં મોંઘા રહી શકે છે. તો હવામાન વિભાગ અનુસાર માર્ચથી મે દરમિયાન ઉનાળાનું તાપમાન સામાન્ય કરતાં વધારે રહેવાની ધારણા છે, જેના કારણે ઘઉંનું ઉત્પાદન ઘટી શકે છે. તો છેલ્લા 4 વર્ષથી ઘઉંના ભાવમાં વધારો થવાનું એક મુખ્ય કારણ ખરાબ હવામાન પણ છે. જ્યારે ઊંચા તાપમાનના કારણે અનાજ સંકોચાશે અને દરેક દાણાનું વજન પણ ઘટશે, જેના કારણે પાકની કુલ ઉપજમાં પણ ઘટાડો થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ઉર્જા ક્ષેત્ર રાજ્યની સૌથી મોટી સિદ્ધિ. તો સરકારી વીજ કંપનીઓ દ્વારા વીજ ઉત્પાદન અને વીજ વિતરણની સુચારુ કામગીરી અને સુદૃઢ વીજ માળખાઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા દેશની 42 જેટલી સરકારી વીજ વિતરણ કંપનીઓમાંથી ગુજરાતની ચારેય વીજ વિતરણ કંપનીઓને A+ rating મળ્યું છે. તો જેમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની, મધ્ય ગુજરાત વીજ કંપની અને ઉત્તર ગુજરાત વીજ કંપનીને અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય તેમજ પશ્ચિમ વીજ ગુજરાત વીજ કંપનીને પાંચમા ક્રમે આવે છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેનલમાં ડૂબેલા વ્યક્તિઓને શોધવા માટે હવે રોબોટની મદદ લેવાશે. જ્યાં દોસ્તો, ગાંધીનગર જિલ્લા તેમજ રાજ્યમાંથી પસાર થતી નર્મદા કેનલમાં આત્મહત્યા કે ડૂબવાના બનાવો વધતા જાય છે. તો આવા વ્યક્તિઓને શોધવા માટે ફાયર બ્રિગેડની ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે હવે રોબોટના મારફતે તેમને શોધવા માટેનું આયોજન કરવામાં આવશે. તો હાલમાં મહાનગરપાલિકા દ્વારા એઆઈ આધારિત રોબોટ ખરીદી માટે 1 કરોડ રૂપિયાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. આ યોજનાનો લાભ લાખો કુટુંબોને મળ્યો. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર હેઠળ 5 વર્ષ પહેલા પીએમ મોદીએ અંત્યોદય કુટુંબોને ટેકો આપવા માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જાહેરાત કરી હતી. તો આ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024માં 21.91 લાખ મેટ્રિક ટન અનાજનો જથ્થો વિતરણ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા 7,529 કરોડ રૂપિયાની છે. તો ગુજરાતમાં 76 લાખથી પણ વધારે કુટુંબોને આ યોજનાનો લાભ મળ્યો છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ત્રિદિવસીય ગુજરાત સેમિકન્ડક્ટર કોન્ફરન્સ યોજાઈ. જ્યાં દોસ્તો, ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં ત્રિદિવસીય ગુજરાત સેમિકન્ડક્ટર કોન્ફરન્સ યોજાઈ છે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે તેની શરૂઆત પણ થઈ છે. તો આ કોન્ફરન્સ 7 માર્ચ સુધી ચાલશે. તો Semicon Gujarat Powering India Semiconductor Revolution theme ઉપર ચર્ચાઓ પણ થશે. તો આ કોન્ફરન્સમાં 1000 કરોડના પણ એમઓયુ થશે, જેનાથી રાજ્યમાં 1500થી પણ વધારે લોકોને રોજગારી મળશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સરકારે સ્વીકાર્યું છે કે શાળાઓમાં છે આચાર્યોની ખોટ. જ્યાં દોસ્તો, ગુજરાતની 900 જેટલી શાળાઓ એવી છે જ્યાં આચાર્ય નથી. તો વિધાનસભા ગૃહમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આનો સ્વીકાર કરીને કહ્યું છે કે વર્ષ 2022-23માં 1526 તેમજ વર્ષ 2023-24માં 470 જેટલા આચાર્યોની નિમણૂક થઈ છે. તો ખાલી જગ્યાઓને માટે ભરતીની પ્રક્રિયા ચાલુ છે. તો ત્રણ જિલ્લામાં પ્રાથમિક શાળામાં 2295 જેટલા શિક્ષકોની ઘટ છે. તો જેમાં જામનગરમાં 818, દેવભૂમિ દ્વારકામાં 1266 અને ગીર સોમનાથમાં 211 જેટલા શિક્ષકો ઘટે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. કોન્ટ્રાક્ટરને ટેન્ડર વિના જ 11 કરોડનું કામ અપાતા થયો વિવાદ. જ્યાં દોસ્તો, અમદાવાદમાં મ્યુનિસિપલમાં રોડ એન્ડ બિલ્ડિંગના કમિટીના કામોમાં ઉત્તર ઝોનમાં 4 મહિના પહેલા એક કામ 37 કરોડમાં અપાયા બાદ ફરીથી કેટલાક કરોડની કામગીરી બાકી રહી ગઈ હોવાનું જણાતા બારોબાર કામ આપી દેવાયું છે. તો અગાઉ કામ લેનાર કંપનીને જ વધારાનું 11 કરોડનું કામ સોંપવાનો વિવાદાસ્પદ નિર્ણય લેવાયા બાદ તેણે કમિટીને મંજૂરી પણ આપી દીધી છે. તો 9.47 કરોડની કિંમતોના આઠ સિંગલ ટેન્ડરના કામોને મંજૂરી આપી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં એકાએક ઠંડીએ જોર પકડ્યું. જ્યાં દોસ્તો, ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના પગલે અમદાવાદમાં ગત રાતથી સુસવાટા ભર્યા પવન ફૂંકાવાની શરૂઆત થઈ છે. તો ઠંડીની વિદાય વેળાએ એકાએક ઠંડા પવનો ફૂંકાતા લોકોને શિયાળા જેવો માહોલ પણ અસર વર્તાઈ રહી છે, જેના કારણે એક જ દિવસમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 2.5થી 3 ડિગ્રી જેટલું ગગડ્યું છે. તો હજુ પણ 2થી 3 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. તો બાદમાં ફરી એકવાર ગરમી ભૂકા બોલાવશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સિમેન્ટની માંગમાં જબરદસ્ત વધારો થશે. તો ભારતમાં સિમેન્ટની માંગમાં ભારે વધારો થવાની ધારણાઓ છે. તો નાણાકીય વર્ષ 2029-30 સુધીમાં સિમેન્ટની વાર્ષિક માંગ 640 મિલિયન ટનથી વધુ થઈ શકે છે. તો આદિત્ય બિરલા ગ્રુપની મુખ્ય કંપની અલ્ટ્રાટેક સિમેન્ટે રોકાણકારોને રજૂઆતમાં સિમેન્ટની માંગ ઉપર આ અંદાજ લગાવ્યો છે. તો સિમેન્ટ ઉદ્યોગોના અહેવાલોને ટાંકીને કંપનીની અપેક્ષા છે કે નાણાકીય વર્ષ 2023-24 અને નાણાકીય વર્ષ 2029-30ની વચ્ચે સિમેન્ટની માંગમાં વાર્ષિક ધોરણે 7થી લઈને 8% જેટલો વધારો થશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. અમિત ચાવડાનો મોટો આરોપ. તો વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડાએ દાહોદમાં મનરેગા યોજનામાં 100 કરોડનું કૌભાંડ થયાના આક્ષેપો કર્યા છે. તો અમિત ચાવડાએ કહ્યું કે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ સરકારે મળતિયાઓને બચાવ્યો છે. તો રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી સરકારના સગાઓની હોવાનો પણ આક્ષેપ અમિત ચાવડાએ કર્યો છે. તો દાહોદ, ફતેપુરા, ધાનપુર સહિતના વિસ્તારોમાં વિજિલન્સ તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કેદારનાથ અને હેમકુંડ સાહેબ જવાનું સરળ થશે. જ્યાં દોસ્તો, મોદી કેબિનેટે બે પ્રોજેક્ટને લીલી ઝંડી આપી છે. તો આ માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે કેદારનાથ અને હેમકુંડ સાહેબ રોપવેને કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકોમાં મંજૂરી આપી છે. તો કેદારનાથ રોપવે માટે 4081 કરોડ રૂપિયા અને હેમકુંડ સાહેબને રોપવા માટે 2730 કરોડ રૂપિયા મળ્યા છે. તો આ રોપવે 4થી લઈને 6 વર્ષમાં પૂર્ણ થશે અને તેના નિર્માણ પછી કેદારનાથ અને હેમકુંડ સાહેબ જવાનું સરળ થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રાજ્યમાં તેમજ અમદાવાદમાં બેવડી ઋતુની ભારે અસર થઈ તો રોગચાળો ભારે વકર્યો. જ્યાં દોસ્તો, અમદાવાદમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો બપોરના સમયે ભારે ગરમી તેમજ રાત્રે અને સવારે ઠંડીના કારણે રોગચાળો વકર્યો છે. તો જેમાં સોલા હોસ્પિટલમાં ઓપીડી રોજની 1000ને પણ પાર પહોંચી ચૂકી છે. તો છેલ્લા એક સપ્તાહમાં 7744થી વધારે ઓપીડી નોંધાઈ છે, જેમાં ઝાડા ઉલટીના 84 કેસ, વાયરલ હિપેટાઇટિસના 21 કેસ, વાયરલ ઇન્ફેક્શનના 130 દર્દીઓને દાખલ કરવાની ફરજ પડી છે. તો પીડિયાટ્રિક વિભાગમાં પણ 53 જેટલા દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો 3 જુલાઈથી શરૂ થશે અમરનાથની યાત્રા. જ્યાં દોસ્તો, અમરનાથ યાત્રા શરૂ થવાની તારીખ નક્કી થઈ ગઈ છે. તો અમરનાથ શ્રાઇન બોર્ડની બેઠકમાં 3 જુલાઈ 2025થી યાત્રા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ યાત્રા 39 દિવસ સુધી ચાલશે. તો આ સમયગાળા દરમિયાન લાખો ભક્તો પવિત્ર ગુફામાં પહોંચવાની પણ અપેક્ષાઓ છે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો તેજી સાથે શેર બજાર બંધ થયું. જ્યાં દોસ્તો, શેર બજારમાં ટ્રેડિંગ સપ્તાહના ત્રીજા દિવસે એટલે કે ગઈકાલે શેર બજારમાં તેજી જોવા મળી હતી. તો બજાર તેજી સાથે બંધ થયું હતું. તો સેન્સેક્સમાં 740 પોઈન્ટના વધારા સાથે 73,730ના સ્તરે બંધ થયો હતો. તો નિફ્ટીમાં પણ 254 પોઈન્ટ વધીને 22,337ની સપાટીએ બંધ થયો હતો. તો ગઈકાલે રોકાણકારોને ખુશીની સાથે હાશકારો પણ અનુભવાયો હતો.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે ભારતીય વિદ્યાર્થીઓને કેનેડામાં અભ્યાસ કરવો મોંઘો પડશે. જ્યાં દોસ્તો, યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા ઉપર ટેરિફ લગાવ્યું છે, તો આની અસર કેનેડામાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીઓ ઉપર પણ પડશે, કેમ કે આ ટેરિફના કારણે કેનેડામાં જરૂરી ચીજવસ્તુઓ અને સેવાઓના ભાવમાં પણ વધારો થઈ શકે છે, જેની અસર ભારતીય વિદ્યાર્થીઓને ટ્યુશન ફી, રહેવાના અને ખાવાના ખર્ચાઓ તેમજ નોકરીઓની તકો ઉપર પણ પડશે. તો ખાણીપીણીના ભાવ પણ વધી શકે છે, કારણ કે કેનેડા ઘણા બધા ફૂડ પ્રોડક્ટ માટે પણ અમેરિકા અને મેક્સિકો પર આધાર રાખે છે. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો અમેરિકન શસ્ત્રો વિના યુક્રેન 14 દિવસ પણ ટકી શકશે નહીં. જ્યાં દોસ્તો, વ્હાઇટ હાઉસમાં ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર ઝેલેન્સ્કી વચ્ચેની ચર્ચાના 3 દિવસ પછી 3 માર્ચે અમેરિકા યુક્રેનને લશ્કરી સહાય બંધ કરી દીધી છે. તો યુક્રેન જઈ રહેલા 8.7 હજાર કરોડ રૂપિયાના શસ્ત્રોને પણ અટકાવી દેવામાં આવ્યા છે. તો યુક્રેનને લશ્કરી સહાય સ્થગિત કરવા અંગે પણ યુએસ સંરક્ષણ વિભાગ કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે હજુ સુધી કોઈ પણ ટિપ્પણી કરી નથી. તો યુક્રેન અમેરિકા શસ્ત્રો વિના 14 દિવસ પણ ટકી શકશે નહીં. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં માર્ચના બીજા સપ્તાહમાં ગરમીનો પ્રકોપ વધશે. જ્યાં દોસ્તો, એક સપ્તાહ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આકરી ગરમીની શરૂઆત થવાની છે. તો ઉત્તર ગુજરાતમાં 14 માર્ચથી ગરમીનો પ્રકોપ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો માર્ચ મહિનામાં 1થી લઈને 5 દિવસ સુધી હીટવેવના કારણે ગરમીની તીવ્ર અનુભવ થવાનો છે. તો સામાન્ય રીતે સમગ્ર રાજ્યમાં હીટવેવના 2થી લઈને 6 દિવસ રહેતા હોય છે, પરંતુ આ વખતે માર્ચ મહિના દરમિયાન હીટવેવની અસરો જોવા મળશે.